નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live. આજે નવસારી બાર એસોસિએશનનું આજે ચૂંટણી હતી ને સવારથી ચૂંટણી યોજાઈ, શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાઈ હતી અને અત્યારે પરિણામ આવ્યું છે. પ્રમુખ તરીકે અત્યારે જે બિરાજમાન થાય તેમની સાથે આપણે સીધી વાત કરીશું. આજે જે ઇલેક્શન યોજાયું હતું તો તેમાં કયા પ્રકારનો સવારથી માહોલ હતો અને હવે તમે વિજેતા થયો છો, શું કહેશો?
દર વર્ષની જેમ અમારા બારનું જે ઇલેક્શન થાય છે, આ વર્ષે જે આપણી અમારી નવસારી ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની 2024ના હોદ્દેદારો માટેની જે ચૂંટણીનો પર્વ હતો તે પર્વ અમે બધાએ મળી સંપીને સહકારથી ઉજવ્યો અને આ ચૂંટણીમાં પ્રમુખ પદ માટે મેં જે ઉમેદવારી નોંધાવેલી હતી તેમાં મારો વિજય થયો છે અને આ વિજય માટે મેં મારા તમામ વકીલ મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું અને મારા જે વડીલ વકીલ મિત્રો છે, મારી મહિલા જે વકીલ મિત્રો છે તેનો પણ મેં ખૂબ ખૂબ આભાર માનું છું.
આગામી સમયમાં કયા પ્રકારનું વિઝન લઈને તમે ચાલો છો કે બાર એસોસિએશન માટે કેવા પ્રકારના કામ કરશો? ખાસ
અમારા બારના ઘણા બધા મૂળભૂત પ્રશ્નો છે, જેવા કે પહેલાં તો અમારા બારનું આ જે પાર્કિંગની વ્યવસ્થા નથી, અમારી પાસે વકીલ લોકો માટે બેસવાની વ્યવસ્થા નથી, એટલા માટે અમે અમારા નવા વકીલ રૂમ માટેની માંગણી કરવાના છે, જેથી કરીને આ જે ટેબલો જે બધા અવ્યવસ્થિત રાખીને અમારે બેસવું પડે છે અહીં, તે હાલાકી દૂર થાય. બીજું, અમારું બંધારણ ખૂબ જ જૂનું થઈ ગયેલું છે અમારું, એમાં ઘણા સુધારાઓ જરૂરી છે, તો એ બંધારણમાં સુધારા કરવા માટેની અમે તજવીજ કરવાના છે. અને ત્રીજું કે અમારા જે વકીલ મિત્રો છે તેના માટે માંદગી સહાય, મૃત્યુ સહાય, તો એના માટે વેલફેરની યોજના એ પણ અમે આ વર્ષે બહાર પાડવાના છે.
ખૂબ સારું વિઝન લઈને તમે ચાલો છો. નેવિલભાઈને ખૂબ ખૂબ અભિનંદન. નવસારી આ પ્રમુખ હતા અને છો હાલમાં, પરંતુ માજી પ્રમુખ હવે તમે કહેવા છો, તો અત્યારે હાલમાં જે આજે જે માહોલ હતો અને કેવા પ્રકારનું તમે આ જે એમનો દ્રષ્ટિકોણ છે તેને કઈ રીતે જોવો છો?
Thank you very much. માજી પ્રમુખ ના, અત્યારે કાર્ય.
પ્રથમ તો નેવિલભાઈને હું અભિનંદન પાઠવું છું કે જેઓ 2024 માટે પ્રમુખ તરીકે દાવેદારીમાં જે ઊભા રહ્યા હતા અને ખરા ઉતર્યા છે અને તમામ વકીલ મિત્રોએ એમને સહકાર આપ્યો છે. અને સવારમાં થોડું માહોલ ગરમ હતું, કારણ કે જે નવસારી બાર એસોસિએશનના જે કમિશનરો જે નિમાયા હતા તેમણે આપખુદીનું વલણ અપનાવી જે સિનિયર વકીલ મિત્રો પાસેથી જે કાર્ડ જોઈને વોટિંગ આપવા માટેનું જે અભિગમ અપનાવ્યો હતો એ ખૂબ જ નિંદનીય હતો અને એમાં અમે વાંધો ઉઠાવેલો હતો અને એના બાબતે અમે ઉપર પણ ચર્ચા કરીશું, વાત કરીશું અને નેવિલભાઈ સાથે આગળ એ બાબતે અમે વાત કરીશું કે જે ભવિષ્યમાં આવું કંઈ નહીં થાય. બાકીની તમામ જે ચૂંટણી જે છે એ થઈ છે એ ખૂબ જ સારી રીતના થઈ છે અને ફરીથી એકવાર જે મારું વિઝન હતું એ વિઝનને પૂરું કરવા માટે નેવિલભાઈ તત્પર રહેશે અને એમને જ્યાં જ્યાં સહકાર જોઈતો હશે ત્યાં અમે અમારી રીતના મારો જે અનુભવ જે છે એનો હું એમને સહકારને સાથ આપીશ.
તો ખાસ કરીને આપણી સાથે અન્ય વકીલો પણ છે, તેમની સાથે વાત કરીશું. આજે નેવિલભાઈ જે પ્રમુખ બન્યા છે તે માટે આપનું શું કહેવું?
નવીનભાઈ જે આજે પ્રમુખ બન્યા છે એમની ખૂબ જ મહેનત આજે રંગ લાવી છે અને એમને જે પેન્ડિંગ કામો છે તે અમને એવો વિશ્વાસ અને ભરોસો છે કે તેઓ વ્યવસ્થિત રીતે બધી કાર્યવાહી પૂરી કરશે અને જીત બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ.
આપ શું કહેશો?
હા, નેવિલભાઈ પટેલને પહેલાં તો સૌપ્રથમ ખૂબ ખૂબ અભિનંદન. આ હાલ આ વર્ષની જે ચૂંટણી યોજાઈ તેમાં નેવિલભાઈ સાથે અમે ખૂબ જ મહેનત કરી છે અને આ મહેનતનું એમને ફળ મળ્યું છે. અને નેવિલભાઈ, અમને એવી આશા છે કે નેવિલભાઈ આ અમારા વકીલોના જે પ્રશ્નો છે એ પ્રશ્નોનો સારી રીતે નિરાકરણ લાવશે અને નવો વકીલ મંડળ છે કે પાર્કિંગની સમસ્યા છે એ દૂર કરવાનો પ્રયત્ન કરશે એવી અમને આશા છે.
તો અન્ય વકીલો પણ છે, શું કહેશો? આજે જે ચૂંટણી યોજાઈ તે બાબતે આપ શું કહેશો?
ચૂંટણીનો માહોલ બહુ ગરમ હતો આજે અને નેવિલભાઈ બહુ ખૂબ જ જંગી લીડથી વિજય બન્યા છે અને નેવિલભાઈને અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ અને તમામ વકીલોમાં ખૂબ જ ખુશીનો માહોલ છે કે આ અભૂતપૂર્વ જીત છે નેવિલભાઈની, જેથી નેવિલભાઈને ખૂબ ખૂબ અભિનંદન છે.
તો તમે અહીંયા જોઈ શકો છો કે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. સમગ્ર વકીલ મંડળ એટલે કે જે અહીંયા બાર એસોસિએશન તેમાં ખુશીનો માહોલ છે, કારણ કે જે રીતે એમનો વિજય થયો છે તે ખૂબ લોકો તેમને આવકારી રહ્યા છે. હજુ ઇલેક્શન ચાલુ છે, આગામી જે પરિણામ આવશે તે પણ અમે તમને બતાવતા રહીશું. તો જોતા રહો navsari live.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
હવે મંત્રી પદનું પણ પરિણામ જાહેર થઈ ચૂક્યું છે. આશીષભાઈ શાહ કે તેઓ મંત્રી પદે બિરાજમાન થાય. તો આશીષભાઈ સાથે સીધી વાત કરીશું કે આશીષભાઈ, તમારો વિજય થયો છે, શું માનો છો? જે આજે ચૂંટણી યોજાઈ તે કેવા પ્રકારની હતી અને કેવું કંઈ વિઘ્ન રહ્યા જ નહીં ચૂંટણીમાં?
કટોકટી કહેવાય પણ ભગવાનની કૃપાથી અને વકીલ મિત્રોના વિશ્વાસથી કટોકટીને પાર પાડી શક્યો છું. અને ચેલેન્જીસ તો બધે રહેવાના અને હતા જ ચેલેન્જીસ. હા, વિઘ્ન નહોતા, કારણ કે બધા વકીલ મિત્રોનો એક વિશ્વાસ ચોક્કસ હતો મારા ઉપરનો અને મારી ક્ષમતા ઉપરનો, એટલે એ બાબતે મને થોડીક આશ્વસ્ત હતો હું. પણ જેમ આપ કહો છો તેમ થોડીક કટોકટી હતી, પણ ભગવાનની કૃપાથી અને વકીલોના સહકારથી એ હું પરિપૂર્ણ કરી શકું એ બદલ તમામનો આભાર.
આગામી દિવસોમાં શું રણનીતિ રહેશે તમારા? આગામી દિવસમાં કયા પ્રકારની કામગીરી રહેશે ખાસ કરીને તમારા તરફ?
જી, આગામી દિવસમાં કાર્યવાહીની વાત કરીએ તો જે પેન્ડિંગ કાર્યો પડ્યા છે, એટલે કે આ બારને લગતો એક મેઇન પ્રશ્ન ચાલ્યો છે નવા બિલ્ડિંગ માટેનો, જે સામાન્ય સભા નક્કી કરે તે મુજબ અમારે આગળ ચાલવાનું એક અમારી ઈચ્છા છે, જે અમારા પ્રમુખશ્રી અને અમારા બારના જે સભ્યો કહે એ પ્રમાણે. આ ઉપરાંત એઝ એ સેક્રેટરી મારે જે કાર્યવાહી કરવાની હોય છે એ કાર્યવાહીની અંદર જે બુક કીપિંગ, એકાઉન્ટ કીપિંગથી માંડીને Communication with the all advocates and communication with the apex body, તો એ હું સુચારુ રૂપે અને પારદર્શી રીતે કરું એ મારો પહેલો અને પ્રાથમિકતા રહેશે.
ખાસ કરીને આશીષભાઈ જે વિજય થાય, શું કહેશો આપને એમને?
એમની મહેનત આગળ પણ એમને જોઈ છે બધા મતદારોએ, જેના રૂપે આજે જંગી મતોથી વિજય થયા છે. તેઓ સારું કામ કરશે એવી અમને આશા છે.
આપ શું કહેશો?
આશીષભાઈ સાથે તો મારા જૂના મિત્ર પણ છે અને અમે જેસીઆઈની અંદર પણ અમે સાથે હતા. હું પણ સેક્રેટરી તરીકે એમના સાથે કામ કરી ચૂક્યો છું અને એમને જે કામ કરવાની પદ્ધતિ છે એનાથી અમે વાકેફ જ છીએ અને એ ભવિષ્યમાં સારું કામ કરશે એવી મને આશા છે એમના પર.
આપનું શું માનવું છે, આશીષભાઈ કેવું કામગીરી કરશે?
આશીષભાઈ અગાઉથી બહારનું કામ કરે છે, કરતા આવ્યા છે અને લાઇબ્રેરીનું કામ બહુ સારી રીતે ઘણા વર્ષોથી કરતા આવ્યા છે અને એમનો બહારનું કામ કરવાનો બહોળો અનુભવ છે અને બીજું એમના સ્વભાવ, એમની નોલેજને લોકોએ પારખ્યું અને એમને જીતાડ્યા છે, તો તેમને ખૂબ ખૂબ અભિનંદન.
તો આશીષભાઈ જે વિજેતા થયા છે તેમને ખૂબ ખૂબ અભિનંદન આપવામાં આવે છે. તમે અહીંયા જે એમના અભિનંદનને લઈને ફટાકડા ફોડવામાં આવ્યા હતા અને તે પણ તમે જોયો, લોકોએ ખુશી પણ મનાવી છે. ત્યારે ગયા વર્ષે જ્યારે પ્રમુખ માટે ચૂંટણી થઈ હતી ત્યારે ટાઈ થઈ હતી અને બે પ્રમુખો બન્યા હતા, 6-6 મહિના માટે પ્રમુખ બન્યા હતા, પરંતુ આ વખતે વિજેતા મળી છે, એક જ પ્રમુખ બન્યા છે, સાથે હવે મંત્રીનું પણ થયું છે. અન્ય પરિણામો પણ હજુ ઉપપ્રમુખના આવવાના બાકી છે, ગણતરી ચાલુ છે, એ પૂર્ણ થશે ત્યારે તેને પણ અમે તમારા સુધી વિગત પહોંચાડશું. તો જોતા રહો navsari live.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.
The Navsari district બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ હતી, જેમાં પ્રમુખ તેમજ સેક્રેટરીના નામો જાહેર થઈ ગયા હતા. ત્યારે જોઈન્ટ સેક્રેટરી તરીકે જે ઉમેદવાર મેહુલ પટેલ મેહુલ તેમજ કચ્છવી અમિત વચ્ચે ઇલેક્શન થયું હતું, તેમાં મેહુલ આર એમ પટેલનો વિજય થયો હતો અને તેમને 266 મત મળ્યા હતા, ત્યારે અમિત કચુએને 172 મત મળ્યા હતા. ત્યારે મેહુલ પટેલનો વિજય થયો છે, ત્યારે મેહુલ પટેલ આ અંગે શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
પહેલાં તો નવસારી બાર એસોસિએશનના તમામ વકીલોનો ખૂબ ખૂબ આભાર, જેમણે મને મત આપ્યા અને ચૂંટાયો છું એ બદલ તમામનો આભાર. અને પ્રમુખ ઉપપ્રમુખના સાથે લઈને ચાલીશું અને બહારના જે કંઈ બી પ્રશ્ન હશે તેને સોલ્વ કરીશું.
96 મતે. તમામ senior advocates and my friends.
Joint સેક્રેટરીના પરિણામ આવ્યા બાદ ઉપપ્રમુખનો વારો હતો. ઉપપ્રમુખ પદે ચાર લોકો રેસમાં હતા, જેમાં દેસાઈ અપૂર્વ, જોશી જિગ્નેશ આર, કટારિયા ભરતકુમાર આર અને પટેલ કમલેશ આર, ચાર ઉમેદવારો હતા, જેમાંથી દેસાઈ અપૂર્વ અને જોશી જિગ્નેશ બંને ઉપપ્રમુખ પદ માટે તેઓ વિજેતા થયા હતા અને બંનેને તમામે અભિનંદન પાઠવ્યા હતા. ત્યારે આ બાબતે દેસાઈ અપૂર્વ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
મારું નામ અપૂર્વ દેસાઈ છે. હું બીજી વાર ઉપપ્રમુખની પદની ચૂંટણીમાં વિજય બન્યો છું. આ મારો વિજય નથી, આ મારા વકીલ મિત્રોનો વિજય છે અને એઓનો લાગણી છે કે જે મને આટલો મારા પર વિશ્વાસ રાખ્યો અને હું એ વિશ્વાસ એમનો ફળીભૂત કરીશ. અને આવનારી અમારી ટુકડી છે બહુ સરસ, અમારા નેવિલભાઈની સુકાનમાં અમે આ વર્ષે ખૂબ સરસ કામો કરીશું. જે અમારા ઘણા બધા પ્રશ્નો છે, અમે નેવિલભાઈ, જિજ્ઞેશભાઈ, અમારા જે આખી ટીમ વતી હું દરેકને ખાતરી આપું છું કે આવનારા આ વર્ષમાં ખૂબ સારું કામ કરીશું અને અમારા બારમાં દરેક વકીલ મિત્રોના જે પ્રશ્નો છે એ અમે ફળીભૂત કરીશું.
તો અન્ય ઉપપ્રમુખ એવા જોશી જિગ્નેશ આર આ બાબતે શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
મારું નામ એડવોકેટ જિગ્નેશભાઈ જોશી છે. હું નવસારી બાર એસોસિએશનમાં ઉપપ્રમુખના ઉમેદવાર તરીકે ઉભેલો હતો. બારના તમામ સભ્યોએ, વકીલશ્રીઓએ મને જે ખરેખર જે મને સાથ સહકાર આપ્યો છે, મને જે જીતાયો છે ઉપપ્રમુખમાં, તે બદલ હું સૌનો આભાર માનું છું. અને આવનારા સમયમાં બારમાં વકીલશ્રીઓને, સભ્યોને જે પણ કંઈ તકલીફ પડશે નાની મોટી, તે હું તમામ દૂર કરવાના પ્રયત્નો કરીશ. વકીલો માટે તમામ હર વખતે હાજર રહેવાની અને તમામ કામગીરી પૂરી કરવાની મારી અંદર કોશિશ કરીશ.
ત્યારે the Navsari district bar association વર્ષ 2024ના જે ઉમેદવારો છે તે લોકો આજે ઇલેક્શન થયું હતું અને તેમાં શાંતિપૂર્ણ માહોલમાં આ સમગ્ર ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થઈ હતી અને તેમાં પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી, જોઈન્ટ સેક્રેટરીના આ જે પદ હતા તેમાં વિવિધ જે વિજેતાઓ થયા હતા તેમને તમામને બાર એસોસિએશન દ્વારા ઢોલ નગારા સાથે તેમનો વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. સાથે ફટાકડા પણ ફોડવામાં આવ્યા હતા અને તમામને હાર પહેરાવી મોઢું મીઠું પણ કરાવવામાં આવ્યું હતું. આમ આજે શાંતિપૂર્ણ માહોલમાં the Navsari district બાર એસોસિએશનની ચૂંટણી સંપન્ન થઈ હતી. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો Navsari live.
Ice cream हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।